સુરતમાં દસ દિવસ પહેલા આવેલા ખાડીપુરના કારણે સૌથી વધુ નુકસાની ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને થઈ છે. એક અંદાજ પ્રમાણે એક હજાર કરોડથી વધુની નુકસાનીનો સામનો વેપારીઓને કરવો પડી રહ્યો છે. ખાડીપુરના પાણી રઘુકુળ માર્કેટમાં ઘૂસી ગયા હતા અને તેના કારણે રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટ હાલ ધોબીઘાટ બની ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે દુકાનોમાં ઘૂસી ગયેલા પાણીમાં તેમનો સાડી સહિતનો માલ સામાન પલળી ગયો છે. હાલ આ તમામ સાડી અને કપડાને દોરીઓ બાંધી પંખા વડે સૂકવવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જુઓ છો તે કોઈ ધોબી ઘાટના નથી, પરંતુ આ સુરતની ટેક્સટાઇલ માર્કેટોના છે. હા, આ દ્રશ્યો રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટના છે, જે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી છે. સારોલી વિસ્તાર અને સુરતના અન્ય વિસ્તારોમાં એક અઠવાડિયા પહેલા ભારે વરસાદ વરસ્યો હતો, જેના પગલે ખાડીપુર આવ્યા હતા અને આ ખાડીપુરના પાણી લોકોના ઘરોમાં ઘૂસ્યા તો સાથે ટેક્સટાઇલ માર્કેટોમાં પણ ઘૂસી ગયા હતા, જેના કારણે વેપારીઓ દુકાનમાં જઈ શક્યા ન હતા અને દુકાનમાં રહેલો લાખો રૂપિયાનો માલ ખાડીપુરના પાણીમાં પલળી ગયો હતો, જેના કારણે સાડીઓને નુકસાન પહોંચ્યું છે અને વેપારીઓના જથ્થાને નુકસાન પહોંચતા તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખી કાપડના વેપારીઓ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવતી હોય છે, પરંતુ ગત સોમવારે સુરતમાં વરસેલા ભારે વરસાદે ઘણા વેપારીઓની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. સુરત શહેરમાં ભારે વરસેલા વરસાદને પગલે ઘણા વિસ્તારોમાં ખાડીપુરની પરિસ્થિતિ થઈ હતી, જેમાં ખાડી કિનારે આવેલી કેટલીક કાપડ માર્કેટોના બેઝમેન્ટ અને ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણી ભરાતા હજારો કરોડના નુકસાનીનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સુરતના કમેલા ગરનાળા નજીક આવેલ રઘુકુળ સહિતની આજુબાજુની કેટલીક માર્કેટોમાં ખાડીપુરના પાણી ભરાતા મોટી સંખ્યામાં સાડીનો સ્ટોક પલળી ગયો છે અને વેપારીઓને પલળેલી મોંઘી સાડીઓ કિલોના ભાવે વેચવાની નોબત આવી છે. ખાડીપુરમાં પાણીમાં પલળી ગયેલી સાડીઓ લોટવાળાને વેચી શકાય તે માટે વેપારીઓએ દુકાનો પાસેના પેસેજમાં પંખા મૂકી સાડીનો સ્ટોક સુકવણી કરી રહ્યા છે.
राजीव अमर, संकल्प साड़ी से। पानी क्या क्या है, पिछले दस दिन पहले अचानक पानी एस एम सी और मेट्रो के काम के कारण से अचानक पानी रघुकुल में घुसा, जिससे कि आसपास के मार्केट से लेकर करीब करीब छः से सात सौ दुकानें प्रभावित हुई, जिसमें सौ करोड़ के ऊपर का नुकसान हुआ। प्रति दुकान में लगभग बीस से पच्चीस लाख रुपए का नीचे का फर्श में जो पड़ा हुआ था माल पूरी तरह डैमेज हो गया है, जो आज किलो के भाव से धोबी घाट की तरह आप देख ही रहे हो कि मार्केट के दस दिन बाद भी स्थिति क्या है, आपके सामने स्थिति है। बार बार ये कोशिश की जा रही है, मतलब काफ़ी दिक्कत का विषय, व्यापारियों का आंसू नहीं पूछ रहे हैं कि क्या करेगा क्या नहीं करेगा आने वाले समय में, क्योंकि साड़ी दस परसेंट के रेट से बिक रही है। लगभग आसपास बताएं ना कि छः सात सौ दुकानों में सौ करोड़ के ऊपर का लगभग नुकसान है।
રઘુકુળ માર્કેટના વેપારીઓએ જણાવ્યું હતું કે આગામી સિઝનને ધ્યાનમાં રાખી તમામ વેપારીઓએ સ્ટોકમાં રાખેલો સાડીનો જથ્થો પલળી જતા તેને કિલોના ભાવે વેચવાની નોબત આવી છે અને તે માટે સાડીઓને સુકવવામાં આવી રહી છે. દુકાનો પાસેના પેસેજમાં દોરી પર લટકાવી તેમજ પેસેજમાં સાડીનો સ્ટોક સુકાવવા માટે પંખા મૂકવામાં આવ્યા છે. સો, પાંચસો, હજાર અને બે હજાર સુધીની સાડી લોટવાળાને પાંત્રીસથી પચાસ રૂપિયા કિલોના ભાવે વેચવામાં આવશે. એક કિલોમાં ફક્ત ત્રણેક સાડી આવે છે. અન્ય એક વેપારીએ જણાવ્યું કે તેમની માર્કેટની નજીકમાં જ ખાડી આવી છે. ખાડીનું પાણી બેક મારતા નજીકના રસ્તા પર ફરી વળ્યું હતું. બીજી બાજુ નજીકમાં મેટ્રોની કામગીરી ચાલી રહી હોવાથી રસ્તા પરનું પાણી રઘુકુળ માર્કેટમાં પ્રવેશ્યા બાદ ગ્રાઉન્ડ ફ્લોર પર પ્રસરી ગયું હતું, જેમાં અહીંની પાંચસોથી વધુ દુકાનોમાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. રઘુકુળ ઉપરાંત સિલ્ક પ્લાઝા, અનમોલ, સોમેશ્વર જેવી આઠ જેટલી માર્કેટોમાં પણ આ જ પરિસ્થિતિ છે. ખાડીપુરના પાણીમાં પલળેલી સાડીનો સ્ટોક પાણી ઓસર્યા બાદ ભારે દુર્ગંધ મારી રહ્યો છે. આ સ્ટોક મૂકવા બીજી જગ્યા ન હોય તેવી દુકાનોના વેપારી ભારે પરેશાન થઈ રહ્યા છે. ઇન્સ્યોરન્સ નહીં હોય તેવા વેપારીઓ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. Bureau report, S twenty four news, Surat.